સુરતમાં સિક્યુરિટી ગાર્ડ જ નીકળ્યો ચોર બંગલામાંથી અડસઠ તોલા દાગીનાની તસ્કરી કરનાર બે દબોચાયા સુરતમાં વાડ જ ટીપડા ગળતી હોવાનું સામે આવ્યું હતું રાંદેર દિવાળી બાગ પાસે ગાર્ડન સોસાયટીમાં રહેતા મિલ માલિકના બંગલામાંથી થયેલી અગિયાર લાખની ચોરીમાં બંગલાનો સિક્યુરિટી ગાર્ડ જ ચોર નીકળ્યો છે વળી પોલીસે ગાર્ડ અને તેના સાગરિતને સોનાના દાગીના સાથે પકડી પાડ્યા ત્યારે તેની પાસે અડસઠ તોલાના દાગીના રૂપિયા લાખના દાગીનાની રિકવરી કરવામાં આવ્યા છે સિક્યુરિટી ગાર્ડને ખબર હતી કે પાછળથી બંગલામાં ત્રણ ફૂટ બાય ચાર ફૂટની બારીમાંથી ઘૂસી શકાય છે આથી ગાર્ડે મિલ માલિક પત્ની સાથે વેસુ પાન ખાવા ગયા ત્યારે પાંત્રીસ લાખના દાગીનાની ચોરીને અંજામ આપી તેના મિત્રોને ત્યાં દાગીના સગે વગે કર્યા હતા રાંદેર પોલીસે નજીકના સીસીટીવી ચેક કરતાં ગાર્ડની મધ રાત્રે સોસાયટીમાંથી બહાર જતો હોવાનું દેખાયું હતું પોલીસે તેની પૂછપરછ કરતાં તેણે ચોરી કર્યાની કબૂલાત કરી છે બંગલાના માલિકે ગાર્ડને પરિવારના સભ્યની જેમ રાખ્યો હતો છેલ્લા ત્રણ વર્ષથી તે નોકરી કરતો હતો અને તેનો દસ હજારનો માસિક પગાર રહેવાની સગવડ તેમજ ગાડીઓ સાફ કરવાના અલગથી ત્રણ હજાર અપાતા હતા રાંદેર પોલીસે ઓગણીસ વર્ષીય ગાર્ડ અલ્તાફ શાહ સાન્ડુ શાહ ફકીર અને ચોરીના દાગીનાના વેચાણ કરનાર સિવિલ કોન્ટ્રાક્ટર ઝરકિયા નુરુલ હક અંસારીની ધરપકડ કરી છે સાથે પાંત્રીસ લાખના દાગીના કબજે કર્યા છે બાવીસમી તારીખે રાત્રે મિલ માલિક પત્ની સાથે પાન ખાવા માટે વેસુ ગયા અને પોણા બે કલાકમાં તેમના ઘરમાંથી તસ્કરોએ એકવીસ તોલાના સોનાના દાગીના અને પચાસ હજાર રોકડ મળી અગિયાર પોઈન્ટ પચાસ લાખની ચોરી કરી ફરાર થયા છે ઘરમાંથી મરચાંના પાવડરના પેકેટ મળ્યા હતા રાંદેર પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો જેમાં ફરિયાદીએ ના ઘરમાંથી શાદીના દાગીના અને એની ચોરી થયેલાની રજૂઆત કરેલી એ બાબતે રાંદેર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલી જેમાં સીસીટીવી ફૂટેજ અને હ્યુમન રિસોર્સનો ઉપયોગ કરેલો એ આધારે એમને એમના ત્યાં જે ચોકીદાર તરીકે ફરજ બજાવે છે અલ્તાફ શાહ કરીને એના ઉપર ડાઉટ ડાઉટ ગયેલું અને એ આધારે એને બોલાવી અને પૂછપરછ કરવામાં આવેલી એ પૂછપરછના આધારે અને જે સીસીટીવી ફૂટેજ મળેલા એ આધારે પછી એને તે ચોરી કરેલાનું કબૂલાત કરેલી અને તે વધુ પૂછપરછ કરતાં એની સાથે એક અન્ય ઈસમની પણ સંડોવણી જણાઈ આવેલી જે એમના ત્યાં ઘરે કામ ચાલતું હતું કોન્ટ્રાક્ટનું એનું કોન્ટ્રાક્ટનું કામ કરનારો માણસ હતો તપાસ દરમિયાન જે ગુનાના કામે મુદ્દામાલ ગયો હતો એમાં સૌ પ્રથમ પહેલાં એમણે અગિયાર લાખની રજૂઆત કરેલી અને ત્યારબાદ એમની દીકરીના દાગીના મોટાભાગે ગયેલા હતા તો એમના દીકરીથી પૂછપરછ કરી અને એમને બીજા પણ દાગીના જે ગયા હતા જે એમની દીકરી મૂકીને ગઈ હતી યાદ અને પાંત્રીસ લાખના દાગીના નાથેલામાં હતા એવી વાત કરેલી ગુનાના ગામે જે આરોપી પકડાયા છે એને પોતે અગાઉ પણ દસેક દિવસ પહેલાં પણ ઘરમાંથી એ જે દાગીના બે દાગીના ચોરી કરેલા અને એને એક ઈસમ મારફતે સહ આરોપી છે એના મારફતે વેચાણ કરેલું અને એમાં સત્તર લાખ પચાસ હજાર રૂપિયા જેવો દાગીનાની કિંમત મળેલી બાગીના દાગીના જે એમણે ગરફોડ કરી એમાં રિકવર કરવામાં આવેલા છે અને ટોટલ પાંત્રીસ લાખ દસ હજાર પાંચ પાંત્રીસ લાખ પાંચ હજારની આજુબાજુનો મુદ્દામાલ છે ગુનાના કામે રિકવર કરવામાં આવેલો છે એનું શું આરોપી છે એનું નામ જે ચોકીદાર તરીકે છે એનું નામ અલ્તાફ શાહ છે અને એ મહારાષ્ટ્રનો છે અને એમના ત્યાં ત્રણેક વર્ષથી ચોકીદાર તરીકે કામ કરે છે અને બીજા જે છે જકરિયા નરુલ્લા એ કોન્ટ્રાક્ટનું કામ છે અત્યારે એમના જ્યારે સિવિલ વર્ક ચાલતું હતું એનું કોન્ટ્રાક્ટનું કામ એની પાસે ગુના અને અત્યારે કોઈ ગુનામાં સંડોવણી જડાયેલી નથી પણ મહારાષ્ટ્રના છે એટલે વિગત ચેક કર્યા પછી આ અંગે માહિતી મળશે સર ડાયરેક્ટ ટાર્ગેટ કર્યો છે કે પછી કોઈ નહીં એણે સૌ પહેલાં જ્યારે દસેક દિવસ પહેલાં એણે ઘરમાંથી ચોરી કરેલી ત્યારે એમના જે ઘરમાં ચાવી હશે કબાટની અને ઘરવાળા બધા બહાર હતા એ દરમિયાન જે ચાવી હતી એ ચાવી આધારે કપાટ ખોલી અને બે સેટ એમણે ચોરી કરેલા અને એણે જે ચોરી કરી એમાં એણે જે આપણે ટીવીનું જે કાચ લગાવેલો એ કાચ ખોલી અને ઘરમાં પ્રવેશ કરેલો અને લોખંડના સળિયાથી એણે કપાટ ખોલી અને દાગીનાની ચોરી કરેલી છે